અમો ગાંધીનગર હોમગાર્ડના માનદ સભ્યો છીએ. આજ રોજ ગાંધીનગર નગરપાલિકાના મહાનુભાવો તેમજ માનનીય ધારાસભ્યની વિશેષ ઉપસ્થિતિમાં સંકલ્પ કરીએ છીએ કે એક પેડ માં કે નામ ના સંકલ્પ સાથે અમે ફરજિયાત એક વૃક્ષ વાવીશું, જેનું જતન ફરજિયાત કરીશું. તેને પરિવારના બાળકોની જેમ સંભાળ લઈશું. ધરતી માતાને હરિયાળી સાડીમાં નવપલ્લવિત રાખવા સંકલ્પ સાથે કટિબદ્ધ રહીશું. છોડમાં જય રણછોડ ના ભાવને પ્રતિબદ્ધ કરીશું. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.